માંડવીમાં પ્રથમવાર અજરામર એક્ઝિબિશન યોજાયું. માંડવી છ કોટી જૈન સંઘ દ્વારા જૈનપુરી ખાતે ગચ્છાધિપતિ સાધના સમ્રાટ આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામી, છોટાઉદેપુર પૂજ્ય વિમલચંદ્રજી સ્વામી, પૂજ્ય વિવેકચંદ્રજી સ્વામી આદિ ગુરુ ભગવંતો મહાસતીજીઓની નિશ્રામાં સમસ્ત જૈન સમાજ દ્વારા અજરામર એક્ઝિબિશનનું પ્રથમવાર આયોજન કરાયું. જૈન ઇતિહાસનો અનેક વિષયોના તત્વજ્ઞાનને આલેખતું અજરામર એક્ઝિબિશનમાં જૈન શાસ્ત્રોમાં રહેલો મહત્વપૂર્ણ ગહન જ્ઞાન લોકોને સમજાય તે હેતુસર આયોજન કરાયાનું વિમલચંદ્રજી સ્વામીએ જણાવી આ સમગ્ર આયોજનમાં સહભાગી તમામને તેમણે આશીર્વાદ પાઠવ્યા. પૂજ્ય હંસશ્રીજી મહાસતીજીએ જૈન ધર્મમાં પ્રથમ તીર્થકર ઋષભદેવ ભગવાન દ્વારા શીખવવામાં આવેલ 72 કળ એક પુરુષ માટે અને 64 કળા સ્ત્રીઓ માટે, જે કળાને ઉજાગર કરવા માટે જ્ઞાન પ્રગટ કરીને લોકો સમક્ષ મૂકવા માટેનું નવતર આયોજન અજરામર એક્ઝિબિશનનું હોવાનું જણાવેલ. પૂજ્ય હંસાબાઈ મહાસતીજી, પૂજ્ય વિશ્વાસિનીબાઈ મહાસતીજી, પૂજ્ય કોમલબાઈ મહાસતીજી, રચનાબેન મહાસતીજી, આઠ કોટી મોટી પક્ષ જૈન સંઘના પૂજ્ય અર્ચનાબાઈ મહાસતીજી, આદિઠાના અચલ ગચ્છ જૈન સંઘના પૂજ્ય દિવ્ય કિરણાશ્રીજી આદિ સાધ્વીજી ભગવંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા અને એક્ઝિબિશનના મુખ્ય લાભાર્થીને ઉદ્ધાતા વીરભવનભાઈ શાહ અને સહયોગી અરિહા સ્વીટી પ્રતિક સંઘવી હસ્તે શોભાબેન યોગેશભાઈ પટવા રહ્યા હતા. વીરભવન શાહને સાફો, માળા અને શાલથી પુનિતભાઈ લાકડાવાળા એક જયેશભાઈ શાહે સન્માન કર્યું, જ્યારે શોભાબેન યોગેશભાઈ પટવાનું ચિંતનભાઈ મહેતા, અશ્વિનભાઈ મહેતા અને રાહુલભાઈ સંઘવીએ સન્માન કર્યું. નિર્ણાયક તરીકે ભુજથી આવેલ કલાબેન શેઠ અને નિરાલીબેન શાહનું નિકીબેન શાહ તથા ભ્રાંતિબેન મહેતાએ સન્માન કર્યું. માંડવીના છ સંઘના મહિલા મંડળો અને ત્રણેય પાઠશાલાના બાળકોએ છેલ્લા 15 દિવસથી મહેનત કરી 15 જેટલી અલગ અલગ કૃતિઓ રજૂ કરી માંડવી સમસ્ત જૈન સંઘ તથા જૈનેતર સમાજને ભાવ વિભોર બનાવી મૂકેલ અજરામર ગેમ ઝોનનું ધાર્મિક આયોજન કરાયું. નાના બાળકોએ સ્વાગત નૃત્ય કર્યું અને સમગ્રનું કાર્યક્રમનું સંચાલન પુનિતભાઈ બાછાએ કર્યું અને આભાર વિધિ ચિંતનભાઈ મહેતાએ કરી. અજરામર એક્ઝિબિશન વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવેલ, જેમાં આઠ કોટી મોટી પક્ષ ચંદનબાળા મહિલા મંડળ 6666, છ કોટી શ્યામ વિમલ પાઠશાળા રૂપિયા 5555, બાબાવાડી પાઠશાળા 3333, તપ ગચ્છ ત્રિસણા મંડળ 2222, અચલ ગચ્છ શાંતિ જીન વહ મંડળ રૂપિયા 2222, પ્રોત્સાહન ઇનામ રૂપિયા 1551 દરેકને અપાયેલ, જેમાં આઠ કોટી મોટી પક્ષ દીપક વ મંડળ, અચલ ગચ્છ સ્વાધ્યાય મંડળ, પાંચ ગચ્છની પાઠશાળા, છ કોટી વીરતી પુત્રવધુ મહિલા મંડળ, ખરતર ગચ્છ મનોહર મહિલા મંડળ, આઠ કોટી નાની પક્ષ મહિલા મંડળ, તપ ગચ્છ શીતલ મંડળ, છ કોટી અજરામર મહિલા મંડળ, ખરત ગચ્છ કુશળ મંડળનો સમાવેશ થયો હતો. સન્માનદાતા પરિવાર તથા નિખિલેશભાઈ ભંડારી, મયુરભાઈ શાહ, પુનિતભાઈ શાહ, નિકીબેન, ચૈતાલીબેન, ભ્રાંતિબેન શાહે બહુમાન કર્યું હતું.